Hello guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને, હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અને હા, આજે તો ઘણા દિવસ પછી બ્લોગ બનાવ્યો છે, કેમ કે સતત પ્રોગ્રામ હતા, સવાર સાંજ સવાર સાંજ, એટલે કંઈ એટલો બધો જાજો ટાઈમ નહોતો રહેતો અને જેટલા બનાવે છે આપણે એ બ્લોગ મૂક્યા છે. તો બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો. અને સાંજે પાછો પ્રોગ્રામ પણ છે, તો બ્લોગ આખો જોવાનું ચૂકશો નહીં અને બન્યા રહો મારા બ્લોગમાં. તો ગાઈઝ, જો પ્રોગ્રામમાં જવા માટે રેડી થઈ ગયા છે, કમ્પ્લીટ ચણિયા ચોળી પહેરી લીધી છે. છોકરાઓને લાગી હતી ભૂખ, એટલે પહેલાં ફટાફટ આપણે જવામાં થોડી વાર હતી, તો લોટ બાંધી અને હવે રોટલી કરવી છે. તો બન્યા રહો બ્લોગમાં. જવું છે આપણે પ્રોગ્રામમાં ખટાસણા ગામમાં. સો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા આપણે ખટાસણા ગામમાં, જ્યાં આપણે પ્રોગ્રામ છે ત્યાં વીર મહારાજના મંદિરે. તો ગાઈઝ, આ છે વીર મહારાજનું મંદિર, જેની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે રાસ ગરબાનો કાર્યક્રમ છે.
જાઓ પ્રકાશભાઈ, અંદર જાઓ. બેનને ભાઈ કહીએ અંદર જાઓ.
અંદર દર્શન કરવા.
દર્શન કરો પછી ઉતારો.
તો ગાઈઝ, અમે પણ દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લો અને વીર મહારાજ સૌની મનોકામના પૂર્ણ કરે એવી આશા. પછી વીર મહારાજના દર્શન કરીને પહોંચી ગયા આપણે આપણા સ્ટેજ તરફ. આ છે આજનું આપણું સ્ટેજ અને થોડી વારમાં આપણો પ્રોગ્રામ સ્ટાર્ટ થશે અને ગામમાં 3 દિવસથી કાર્યક્રમ ચાલુ જ હતા અને થોડી વારમાં આપણો કાર્યક્રમ પણ ચાલુ થઈ જશે.
એ ભલે મારા ચિરાગભાઈ બારોટ ભલે. ભાઈ, એક ગાડી રસ્તામાં પડી છે. બધાને પહેલા તો વિનંતી છે, પોતપોતાની ગાડીઓ યોગ્ય જગ્યાએ પાર્ક કરજો, કારણ કે મોટો અવસર છે ને ભાઈ, એટલે કોઈને તકલીફ ના પડે. એક ગાડી છે GJ 24, પાટણની પાર્સિંગ છે અને ગાડીનો નંબર છે AG 6406, એટલે 6406, 6406, 6406 ગાડી છે. એ હાથ કરું ત્યાં આવે વીર, હાથ પાડું ત્યારે આવતો. હાથ કરું ત્યાં આવે, હાથ પાડું ત્યાં આવે, હાથ પાડું ત્યાં આવે વીર, હાથ કરું ત્યાં આવે. એ હાથ કરું ત્યાં આવે શિકોતર, હાથ કરું ત્યારે આવતી. હે ધોળા ઘોડા વાળા. સમરે સહાય કરતો દાદો એ મારો ઠાકોર, એ સમરે સહાય કરતો, સમરે સહાય કરતો, સમરે સહાય કરતો દાદો, સમરે સહાય કરતો. સમરે સહાય કરતો વીર મારો, સમરે સહાય કરતો. જય વીર મહારાજ. હાથ કરું ત્યાં આવે, હાથ કરું ત્યાં આવે, હાથ કરું ત્યાં આવે દાદો, હાથ પાડું ત્યારે આવે.
લાકડીઓની જગા એ લીધી, એ તો યાદરી જોણીએ, એમાં વાત ના હોય બીજી. પાછલી શેર નશિયા ખોટા સીનમાં ફરે છે, આ પાછલી શેર નશિયા ખોટા વેમમાં ફરે છે. ચડેલા કૂટ ચોય ન જાય કે હરી નાએ છે.
આ પાછલી શેરી નસીઓ ખોટા વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. જોઈના ગુણ જોઈના જાય કે હરી એના એ જ છે. જોઈના ગુણ જોઈના જાય કે હરી એના એ જ છે.
જગ્યા ભૂરી રહી મારી પ્રીતડી રે હે મારા. વિરહની વેદના સહન થતી નથી. ક્યાં છે મારો માંગડો? પણ મામા, મારી પદ્માને સીતા રામ રામ કહેજો, મારી પદ્માને મારી યાદ આપજો મામા. પણ મામા, એ વાયા વિજોગી વાયા, અરે રે મામા, કેમ કરી યાદો થઉં? પણ મારી પદ્મા, એ મારી પદ્મા જોડે હોત તો આજે એના ખોળે જીવ દઈ દો. આટલા વર્ષે એના મારા જોડે રેવાના રે.
સો ગાઈસ, પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને અમે બેઠા છે ગાડીમાં અને રાહ જોઈએ છે પ્રકાશભાઈની. આવી ગયા છે. જો, આ તો બહુ રાહ નથી જોવડાવી. એમના ફેન્સ ઘણા બધા રાહ એમને રોકીને ઊભા હતા, એટલે અમે ગાડીમાં બેઠા હતા.
શું કરું, લોકોનો પ્રેમ એવો છે.
તો ચાહકો ઘણા બધા છે એમના અને ખટાસણા ગામનો પણ પ્રેમ એવો છે. શું કહેવું નહીં? કેટલી વખત આપણે પ્રોગ્રામ કર્યો?
આ ગામમાં લગભગ 15એક વર્ષથી કરું છું પ્રોગ્રામ. એમાં તન્વી લગભગ 5એક વર્ષ તો તું આવી, 5એક વર્ષ તન્વી આવી, બાકી 15 વર્ષથી હું કરું છું.
હા, એટલા તો થયા હશે.
બહુ મજા આવે. વીર મહારાજનું મંદિર છે, લોકોનો પ્રેમ છે, સારો પ્રેમ છે.
પ્રતિષ્ઠા હતી. અને આજે અમારી સાથે મેહુલ પણ આવ્યા છે.
મેહુલ બાપજી ગૌસ્વામી થોડા દુબળા છે, એમના માટે કઈ દવા બવા હોય તો કહેજો ને.
મેહુલ ગોસ્વામી.
કોઈ બોડી બનાવવાની કોઈ દવા હાલતું હોય તો.
તો અમારા મેહુલભાઈ છે, એમને પરણાવવાના છે એટલે એમને બોડી બનાવવાની છે. તો મિત્રો, હવે જઈએ છીએ અમે ઘરે.
ચલો, બોલ શ્રી વીર મહારાજ કી જય હો.
કે જય હો. સો ગાઈસ, વાગ્યા છે સવારના 4:15. અમારા માટે તો રાત જ છે હજુ. આ જો આ રહી ને, એને ઊંઘ આવતી નહીં. તો ગાઈસ, આવી પહોંચે છે ઘરે અને આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.